ધંધુકાના ભડિયાદ પીરની દરગાહે જવા નીકળેલી પદયાત્રા ધ્રાંગધ્રા ખાતે પહોંચી હતી. અહીં કોમી એકતાના પ્રતીક સમાન હઝરત શહીદ મહેમૂદ શાહ બુખારીના ઉર્ષનું આયોજન કરાયું હતું, ત્યારે ધ્રાંગધ્રાથી મુસ્લિમ બિરદારો પગપાળા ચાલીને મેદની નીકળી હતી. ધ્રાંગધ્રા સહિત તમામ કમિટીના લોકો સાથે મળીને ધ્રાંગધ્રા રાજમાર્ગો પર ફરી આંબેડકર સર્કલ પહોંચી હતી, જ્યાં કમિટીના મેમ્બરો દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુને ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મેદની કમિટી દ્વારા ધ્રાંગધ્રા પોલીસ ડિપાર્ટમેન્ટનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
મારી ફે મોરબીથી મેદની કાઢું છું. અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકામાં ભડિયાદ દરગાહ આવેલી છે. એના ઉર્સ નિમિત્તે અમે મોરબીથી પગપાળા ચાલીને જઈશી. મોરબીથી અમે હળવદ, ધ્રાંગધ્રા, સુરનગર, લીંબડી ને વાંકાનેર, દસાડા પાટડીની મેદની અમારા સાથે જોડાઈએ. અમે ને ભડિયાદ દરગાહ ઉર્સ નિમિત્તે દરેક સમાજના લોકો આવે. અમે ભાઈચારાના સાથે અમે બધા સાથે મળીને મેદનીમાં આશરે અહીંયા અમે મોરબીથી નીકળ્યા, ચારસો પાંચસો માણસ હતા. હળવદ આઠસો હજાર માણસ હતા, બે હજાર ધ્રાંગધ્રામાં. એ ભડિયાદથી ભડિયાદ પીર ઉર્સ અમે પહોંચશું તો લાખો માણસ અમારે સાથે બધા જોડાઈએ.
હજરત શહીદ પીર મહેમૂદ શાહ બુખારીના ઉર્સ નિમિત્તે અમે ભડિયાદ પગપાળા જઈ રહ્યા છીએ. મોરબી, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર વાયા લીંબડી, ધંધુકા અને ધોલેરા ભડિયાદ પીર. અને મોરબીથી આરીફભાઈ બ્લોચ અને હળવ અહીંયા હળવદ ઇમરાનભાઈ દીવાનું, અયાજ બાપુ ધ્રાંગધ્રાથી, રિયાજભાઈ ધ્રાંગધ્રાથી અને જૂના અને જાણીતા દિલાવરભાઈ ધ્રાંગધ્રાના, જે ત્રીસ વર્ષ જૂના નિશાન અહીંયાથી કાઢી રહ્યા છે. અને વર્ષો ત્રીસ વર્ષથી આ પરંપરા અમે આ રીતના ચાલે છે. દાદા બુખારીમાં આજ લાખોનું લશ્કર છે અને હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓના કેમ્પ પણ બહુ સારા મળે છે અને ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓનો, અમે દિલથી વંદન કરીએ છીએ.
છેલ્લા અગિયાર વર્ષથી હું ધ્રાંગધ્રામાં આવ્યો છું, ત્યારથી ધોમદાદા ધોમ બુખારીની પગપાળા યાત્રામાં મારા ફળિયાથી રાજુભાઈ કેપીવાડાના સુધી હું એમની સાથે સહભાગી થઉં છું, જેનો મને ખૂબ જ આનંદ અને ઉત્સાહ છે. દોમદાદા દોમ બુખારી સમગ્ર ભારત દેશવાસીઓનું સારું સ્વાસ્થ્ય આપીને સારો ભાઈચારો કેળવે એવી અમારા સૌ મુસ્લિમ ભાઈઓની શુભકામનાઓ.